નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જે રીતે દિવસે ને દિવસે હાલ અત્યારે સાયબર ફ્રોડના કેસો આપણી સામે સતત વધતા જોવા મળી રહ્યા છે, ત્યારે રિલાયન્સ જીઓએ પ્લસ નાઇન્ટી ટુ એટલે પ્લસ બાણું કોડ આ નંબરથી સાવધાન રહેવા માટે તેના યુઝર્સને અપીલ કરવામાં આવી છે. આ કોડ દ્વારા અ, અનેક પ્રકારની છેતરપિંડી સ- થઈ શકે છે, તો શા માટે આ કોડના નંબર કે મેસેજ ન લેવો જોઈએ અને તેનાથી કેમ સાવધાન રહેવું જોઈએ, જોઈએ અમારા ખાસ અહેવાલમાં.
દેશમાં સતત વધી રહેલા કૌભાંડો વચ્ચે કંપનીએ લોકોને ચેતવણી આપી છે. આવા કોલથી સાવધાન રહો, નહીં તો તમને પણ મોટું નુકસાન થઈ શકે છે. કંપનીએ તેના યુઝર્સને મોકલેલા એક એસએમએસમાં કહ્યું છે કે પ્લસ બાણું કોડ અથવા અન્ય સ્ત્રોતો દ્વારા પોલીસ અધિકારીઓની નકલ કરીને કરવામાં આવતા કોલ અથવા મેસેજથી સાવધ રહો. સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાવવા માટે ઓગણીસ ત્રીસ પર કોલ કરો. Cyber crime dot government dot ઇનમાં report દાખલ કરો. છેતરપિંડી કરનારાઓ ઘણીવાર પોલીસ અધિકારીઓ તરીકે લોકોને અંગત માહિતી શેર કરવા અથવા પૈસા આપવા માટે છેતરવા માટે દંભ કરે છે. તાજેતરમાં જ સીબીઆઈએ લોકોને ચેતવણી પણ આપી હતી કે છેતરપિંડીની પ્રવૃત્તિઓ વધી રહી છે, જ્યાં અપરાધીઓ સીબીઆઈ ઓફિસર હોવાનો ઢોંગ કરી લોકોને પૈસાની છેતરપિંડી કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ ગુનેગારો એજન્સીના લોકો અને વરિષ્ઠ અધિકારીઓના નામનો ઉપયોગ કરી લોકોને છેતરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આવી છેતરપિંડીથી બચવા માટે તમે કેટલીક સલાહને અનુસરીને તમારી જાતને છેતરપિંડીથી બચાવી શકો છો. જો તમને પોલીસ અધિકારી હોવાનો દાવો કરતી કોઈ વ્યક્તિ કોલ આવે તો તેમનો બેઝ નંબર, વિભાગનું નામ અને સંપર્ક નંબર પૂછો. આ પછી તમે તેને ઓફિશિયલ ચેનલ્સ દ્વારા વેરીફાઈ કરી શકો છો. તમારા સામાજિક સુરક્ષા નંબર, બેંક ખાતાની માહિતી અથવા ક્રેડિટ કાર્ડની વિગતો જેવી કે સંવેદનશીલ માહિતીને ફોન પર શેર કરવાનું પણ ટાળો. વાસ્તવિક પોલીસ અધિકારીઓ તાત્કાલિક ચૂકવણી અથવા નિર્ણય માટે તમારા પર ક્યારેક દબાણ નહીં કરે. જો કોઈ વ્યક્તિ તાત્કાલિક ચૂકવણી માટે પૂછે છે તો તે એક સંકેત છે કે તે છેતરપિંડી છે. જો તમને કોલ અંગે શંકા હોય તો હેંગઅપ કરો અને સીધો પોલીસ વિભાગનો સંપર્ક કરો.
તો જે રીતે સતત ને સતત સાયબર ફ્રોડ વધી રહ્યા છે, જેથી કરીને આપ આપના મોબાઈલમાં આપના બેંક ખાતાની કે ખાસ એવી કોઈ અ, જાણકારી હોય તેની આપલે ન કરવી જોઈએ અને કોઈ પોલીસ અધિકારી કે ઉચ્ચ અધિકારી બનીને જો આપનો સંપર્ક કરી આપની પાસે કોઈ પણ પ્રકારની કે કોઈ પણ માહિતી માંગી રહ્યા છે તો તેની તપાસ કરવી જોઈએ. અને હાલ અત્યારે જે સતત સાયબર ફ્રોડ વધી રહ્યો છે તો તેને લઈ સાયબર ક્રાઇમના નંબર ઓગણીસ ત્રીસ અથવા તો સાયબર ક્રાઇમની વેબસાઇટ જઈ અને તેમાં પણ આપ રિપોર્ટ કરી આપ આપની ફરિયાદ નોંધાવી શકો છો અને સાયબર ફ્રોડથી સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે.